હાય ગાઈસ, કેમ છો બધા? બધા મજામાં જશો? તો ઘણા લોકોને એવી કોમેન્ટ હતી કે તમારો બેબી છે કે બાબો છે તે. તો અમારો મહાદેવ મોગરા અને મહાકાળીના કૃપાથી બાબો છે ને અમે હજુ નાનો રાકેશ.
નાનો રાકેશ છે.
અમે રાજપીપળા હોસ્પિટલમાં જ છે હજુ ને ક્યારે રજા આપતા છે એ ખબર નહીં. બાબાનું વજન ઓછું છે એટલે. ને આ સરું ખાતી છે. વજન વધારતી નહીં છોકરાને, પોતે ખાય છે.
નાના રાકેશનું વજન વધારવાનું છે એટલે મને ખાવું પડે. આ મોર્યું મોડું મોડું લાગે.
મોડું મોડું.
પણ છોકરા માટે ખાવું પડે. બહુ દિવસ સુધી મેં બ્લોગ નહીં બનાવ્યા, એક બી વિડીયો નહીં બનાવ્યો. તો આજે મારા હસબન્ડે ચાલુ કરી દીધું સવાર સવારમાં.
ના, એટલે કોમેન્ટ જ નહીં હો બધાની.
એવું.
બહુ કોમેન્ટ આવતા.
તમારો નાનો રાકેશ છે, નાની સરું તો નહીં આવી. હવે હમણાં ચાલે, બેબો છે બેબો.
બાબો છે તો બાબાને બતાવીશું, ઘરે લઈ જાઉં ત્યારે.
ઘરે લઈ જવું ત્યારે તમે બધા આવજો, હા. તમને ઇન્વાઇટ કરીશ બધાને.
છઠ્ઠીના દિવસે.
પેલી સતી પૂજન કરે ને એમાં તમે બધા આવજો.
બાબો છે બાબુ, નાનલો રાકેશ. Bye bye. આટલું જ કહેવાનું હતું, કોમેન્ટ હતી એટલે. ને તમે એમ બી ફેમિલી જેવા જ નહીં બધા આમ્યા, એટલે કેવું જ પડે.
તમને બી કેવું જ પડે. અમે એકલા એકલા ખુશી થોડો મનાવીએ.
તો ટાટા, બાય બાય. <laughs> ચાલો.